જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું પરિવર્તની એકાદશી વિશે. પરિવર્તની એકાદશીનું શું મહત્ત્વ છે તેમજ તેના શુભ સમય વિશે તેમજ કઈ તારીખે છે તે જાણીશું. પરિવર્તની એકાદશી ભાદ્રપક્ષમાં આવતી હોવાથી આ એકાદશીનું ઘણું જ મહત્ત્વ છે. એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. જો તમને મારી આ વાર્તા ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો તમને મારી આ ચેનલ ગમે તો સબસ્ક્રાઈબ કરી લો કે જેથી કરીને અવનવી વાર્તા તેમજ ઇતિહાસ રોજ તરત સાંભળવા મળશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ મહત્ત્વ છે. એકાદશી દર મહિને બે આવતી હોય છે, એક કૃષ્ણ પક્ષમાં અને બીજી શુક્લ પક્ષમાં. આમ બંને એકાદશીનું ખૂબ મહત્ત્વ છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી તેમજ ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપાસના કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે તેમજ મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. એકાદશી કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. દરેક એકાદશીનું ખૂબ મહત્ત્વ છે. પરિવર્તની એકાદશીનું વ્રત દર વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની એકાદશીની તિથિએ આવે છે. આ વર્ષે 2025માં પરિવર્તની તિથિ તારીખ 3 સપ્ટેમ્બરના રોજ આવે છે. તો ચાલો જાણીએ તેના શુભ સમય વિશે અને મુહૂર્ત વિશે. એકાદશીનો સમય છે બુધવારે તારીખ 3 સપ્ટેમ્બર સવારે 3 વાગે અને 53 મિનિટે શરૂ થાય છે, જ્યારે ગુરુવાર 4 સપ્ટેમ્બર સવારે 4 વાગે અને 21 મિનિટે પૂરી થાય છે. એટલે ઉદયા તિથિ મુજબ તારીખ 3 સપ્ટેમ્બરના રોજ એકાદશી તિથિનું વ્રત રાખવાનું રહેશે. તેનું શુભ મુહૂર્ત છે કે સવારે 4 વાગે અને 52 મિનિટથી લઈને 5 વાગે અને 38 મિનિટ સુધીનું છે. અમૃતકાલ સમય છે સાંજે 6 વાગે અને 5 મિનિટથી લઈને 7 વાગ્યા અને 46 મિનિટ સુધીનો છે. વ્રતના પારણા તારીખ 4 સપ્ટેમ્બરે કરવાના રહેશે. પરિવર્તની એકાદશીનું મહત્ત્વ શું છે તેના વિશે પણ જાણીએ. હિન્દુ શાસ્ત્રમાં પરિવર્તની એકાદશીને પદ્મ એકાદશી અને જલઝુલાની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં યોગ નિંદ્રાને આશ્રય આપે છે, ત્યારે આ એકાદશી પર તેઓ પહેલી વાર ફરે છે. તેથી તેને પરિવર્તની એટલે કે પક્ષ બદલતી એકાદશી કહેવામાં આવે છે. એકાદશીના દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી ભક્તોના જીવનમાં ભગવાન વિષ્ણુની